નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ પીએમ મોદીને લઈને એક દુઃખદ ખબર આવી રહી છે. મેં મારી માતા સાથે અન્યાય કર્યો છે. એક ન્યૂઝ ચેનલ સાથે વાતચીતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માતા હીરાબાને યાદ કરીને ભાવુક થયા હતા. આ ઇન્ટરવ્યૂમાં તેમણે માતા હીરાબા સાથેના સંબંધોને લઈને વધુ ખુલાસો કર્યો હતો. માતાને યાદ કરતા પીએમ મોદીએ કહ્યું કે આ પ્રથમ ચૂંટણી છે કે જ્યારે તેમના માતા હયાત નથી. હંમેશા તેઓ ચૂંટણી દરમિયાન અને મતદાન કરતા પહેલાં માતાના આશીર્વાદ લેતા હોય છે, પરંતુ આજે તેમની માતા હયાત નથી. જો કે મિત્રો, તેમણે વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો કે તેમની માતા હંમેશા તેમની પડખે છે અને તેમનો મમતાભર્યો પ્રેમ હંમેશા તેમની સાથે રહેશે, જે તેમને વધુ હિંમત આપશે. આ ઇન્ટરવ્યૂમાં પીએમ મોદી પૂછવામાં આવ્યું કે તમે માત્ર દેશના વડાપ્રધાન નહીં પરંતુ એક પુત્ર પણ છો. તેમના પ્રત્યુત્તર આપતા તેમણે કહ્યું કે મેં મારી માતા સાથે અન્યાય કર્યો છે, કારણ કે હું નાની ઉંમરે ઘર છોડીને ભાગી ગયો હતો અને હું મારી માતાનો ગુનેગાર છું, કારણ કે દરેક માતાને તેના સંતાન પ્રત્યે અપેક્ષા રહે છે અને માતા સંતાનને લઈને એક સપનું જોતી હોય છે. મેં મારી માતાના સપના પૂર્ણ ના કર્યા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.